આજરોજ જૂનાગઢ મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાના નિવાસસ્થાન ગિરિરાજ વિલા ખાતે જૂનાગઢ શહેરના વોર્ડ નંબર દસ ના વિસ્તારના રહેવાસીઓ માટે કેન્દ્ર સરકારની યોજનાઓ તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જેમાં આયુષ્યમાન કાર્ડ સહિતની યોજનાઓ છે તે બધી યોજનાઓનો લાભ એક જ જગ્યાએ મળી રહે તે હેતુથી એક મહા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સવારથી જ મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો સાંજે પાંચ વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહ્યો હતો પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશ

જે પ્રધાનમંત્રીની યોજના છે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની બંને યોજનાઓનો લાભ ઘર આંગણે લોકોને મળે એના માટે ગિરીશભાઈ કોટેચાએ પોતાના સ્થાને આજે એક મહા કેમ્પનું આયોજન કરેલ છે આ કેમ્પમાં સિત્તેર વર્ષથી ઉભરના વયોવૃદ્ધ વડીલ છે તેને અહીંયા આવવાથી તાત્કાલિક દસ લાખની જે યોજના છે એમનું કાર્ડ નીકળી જશે સરકારની જે યોજના છે આધાર કાર્ડ ઓપન કેવાયસી એ પણ થઈ જશે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક થઈ જશે સરકારે સબસીડી વાળો સોલાર પ્રોજેક્ટ બહાર પાડ્યો છે જેની માહિતી પણ આજે સ્થળ ઉપર આપવામાં આવશે આવશે વિતરણ પણ કરવામાં તમામ જે યોજનાઓ જે સરકારની છે લોકો સુધી પહોંચાડવાનો આ એક અભિગમ શ્રી કોટેચા એ કર્યો છે એનો આજે આપ જોઈ શકો છો કે વયો વૃદ્ધ વડીલો અને લોકો બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે જેને વિશ્વગુરુ માને એવા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જેટલી પણ યોજનાઓ બહાર પાડી છે એ યોજના માટેનો આજે મારા બંગલે એક મોટો કેમ્પ રાખવામાં આવ્યો છે આની અંદર જેને પાંચ લાખનો વીમો હતો એને હવે દસ લાખ રૂપિયાનો વીમો થઈ જાય સિત્તેર વરસથી ઉપરના કોઈ પણ વ્યક્તિ એની પાસે કોઈ આધાર માગવાની જરૂર નથી એને પણ દસ લાખના વીમાનું કવચ આવશે આ કામ એક દીકરા જેવું કરશે જ્યારે બીમાર પડે ને મોટી ઉંમરના માણસ ત્યારે ઘર વેચી નાખવું પડે પણ આખા દેશની અંદર દીકરા જેવું કોઈ કામ કરતું હોય ને આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે સોલાર સિસ્ટમ માટેની પણ જે સુવિધાઓ જે સબસિડી મળવાની એના પણ અહીંયા ફોર્મ ભરાય છે ડાયાબિટીસ અને બીપીનું ચેકિંગ પણ અહીંયા થાય છે તમારું આધાર કાર્ડનું જે લિંક છે એ પણ અહીંયા કરવામાં આવશે ઓછામાં ઓછા અને જૂનાગઢની અંદર ડસ્ટબિન બબે જે દેવાના છે ભીનો અને સૂકો કચરો એના માટેના ડસ્ટબિનનું પણ અહીંથી વિતરણ કરવામાં આવશે નરેન્દ્ર મોદી સાહેબને બધા આશીર્વાદ આપો આમ આ વ્યક્તિએ જે રીતે સંચાલન આખા દેશનું કર્યું આ નાની સૂની વાત છે તમને ઘરે બેઠા દસ લાખ રૂપિયાનું વીમાનું કવચ મળી જાય તમારી દસ લાખ રૂપિયાની સિત્તેર વર્ષના જે કોઈ ઉપર ના હોય એને નવો એનો વીમો મળી જાય તમારું આધાર કાર્ડની લિંક મળી જાય તમારે સોલાર સિસ્ટમની પણ જે રીતે સરકાર ગ્રાન્ટ આપે છે પછી લાઇટનું બિલ જ નહીં આવે તમારે આનું પણ ફોર્મ અહીંથી ભરવામાં આવે છે ખરેખર આજના દિવસે બધા ખૂબ સારી રીતે પોતાનું કામ કરી લઈ અને કાયમી માટેને નિરાશ થઈ જઈને પછી એને બીમાર પડશે તેની ઉપાધિ નહીં રહી કારણ કે એના હાથમાં દસ સિત્તેર વર્ષના ઉપરના હશે તો એને વીમા વીમાનું કાર્ડ મળી જાય અને પાંચ લાખનો જે વીમો હતો એના દસ લાખ રૂપિયા થઈ જાય ફરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ